સ્વચ્છ ભારત મિશન બે હજાર ચોવીસ અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે આજે લખતર મામલતદાર એચ આર પરમારના અધ્યક્ષસ્થાને લખતર તાલુકાના કડુ ગામ નજીક આવેલ એમક્યોર ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપની તથા લખતર વઢવાણ હાઈવે પર ઝમર ગામ નજીક આવેલ એમઆરએસ બેરિંગની કંપની તેમજ પાર્શ્વ print pack private limited company ખાતે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં કંપનીના કર્મચારીઓ સહિત અધિકારીઓ જોડાયા હતા તેમજ દરેકને સ્વચ્છતા બાબતે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આગામી તારીખ બે દસ બે હજાર ચોવીસના રોજ મહાત્મા ગાંધી જન્મ જયંતિ નિમિત્તે ગ્રામ્ય વિસ્તાર તેમજ શહેરીમાં સફાઈ કરવામાં આવી રહી છે. ત્યારે આ કાર્યક્રમમાં લખતર મામલતદાર એચ આર પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ સહિત દરેક કંપનીના સહકર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે પીએમ મોદીના નેતૃત્વમાં સમગ્ર દેશમાં સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા થીમ અન્વયે જનજાગૃતિ અર્થે રોજ જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.